નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાઘાણીની વિવાદોથી લઈને રાજકીય કારકિર્દી સુધીની રસપ્રદ વાતો. ગુજરાતના કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી ભાવનગર પશ્ચિમ બેઠક પરથી ધારાસભ્ય છે અને બે હજાર સોળથી બે હજાર વીસ સુધી ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. વિવાદોની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં તેમના પુત્ર મિત વાઘાણી ભાવનગરથી કોલેજમાં ચોરી કરતા પકડાયા હતા, જેના માટે જીતુ વાઘાણીએ માફી માગી. તેમણે અપશબ્દોમાં ઉપયોગ માટે પણ ચૂંટણી પંચ તરફથી નોટિસ મળી હતી. તે શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિરણ ટુ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદના પગલે હિરણ ટુ ડેમમાં પાણીની આવક વધતા ડેમના બે દરવાજા શૂન્ય પોઈન્ટ પાંચ મીટર સુધી ખોલવામાં આવ્યા. ડેમમાંથી પાણી છોડવામાં આવતા પ્રશાસન દ્વારા નદીના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તાલાલાના મેરઠી, માલજી જવા, સેમરવાવ અને વેરાવળના ભેરાડા, મંડોર અને ઈશ્વરિયા સહિત પ્રભાસ પાટણને પણ સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાએ ગુજરાત તરફ પલટી મારી. બંગાળની ખાડીમાં ઉઠેલું સાયક્લોન મોન્થા ગઈકાલે સાંજ સુધીમાં આંધ્રપ્રદેશના તટ ઉપર સોથી લઈને એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટકરાયો. જો કે દેશ ઉપર અરબ સાગરના એક વધુ ખતરનાક ડિપ્રેશનનો ખતરો મંડરાઈ રહ્યો છે, જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ ડિપ્રેશન ગુરુવાર સુધીમાં સુરત અને મુંબઈ વચ્ચે ટકરાયાની સંભાવના છે. તેના કારણે ત્રીસ ઓક્ટોબર સુધીમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંગના રનૌતે કોર્ટમાં માફી માંગી. બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌતે બે હજાર વીસ એકવીસના ખેડૂત આંદોલન દરમિયાન કરેલા વિવાદાસ્પદ ટ્વીટ મામલે પંજાબની કોર્ટમાં હાજરી આપી. તેમણે એક વૃદ્ધ મહિલાની મજાક ઉડાવતા મીમ રીટ્વીટ કર્યો હતો, જેના કારણે બદનામીનો કેસ દાખલ થયો હતો. કોર્ટમાં કંગનાએ દિલગીરી વ્યક્ત કરી અને માફી માગી. તેમણે જણાવ્યું કે આ એક ગેરસમજ હતી અને કોઈને દુઃખ પહોંચાડવાનો ઈરાદો નહોતો. કોર્ટમાં માફી બાદ તેમને જામીન મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંખના પલકારા સાથે ભારતીય યુવક બની ગયો છે અબજોપતિ. અબુધાબીમાં ભારતીય અનિલ કુમાર બોલ્લાએ યુએઈની લકી ડે ડ્રો લોટરીમાં સો મિલિયન દિરહામ એટલે કે બસો ને ચાલીસ કરોડ રૂપિયાનો જેકપોટ જીત્યો છે. તારીખ અઢાર ઓક્ટોબરના યોજાયેલા ડ્રોમાં તેમણે તમામ સાત નંબર સાચા મેચ કરીને યુએઈના ઇતિહાસમાં સૌથી મોટું લોટરીનું ઇનામ મેળવ્યું છે. ઘરે આરામ કરતા હતા અને ફોન આવ્યો અને આ સમાચાર સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. દિવાળીની પૂર્વ સંધ્યાએ આ જીત તેમના માટે વિશેષ આશીર્વાદ સમાન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેઝોનમાં સૌથી મોટી છટણી.
એમેઝોનમાં તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરથી ત્રીસ હજાર કોર્પોરેટ કર્મચારીઓની છટણી કરાશે, જે કંપનીના ઇતિહાસમાં સૌથી મોટી છટણી હશે. આ કુલ ત્રણ પોઈન્ટ પાંચ લાખ કોર્પોરેટ કર્મચારીઓના લગભગ દસ ટકા છે. હ્યુમન રિસોર્સિસ, ઓપરેશન્સ, ડિવાઇસીસ અને એડબ્લ્યુડી વિભાગો સહિત વિવિધ વિભાગો પ્રભાવિત થશે. કંપની મહામારી દરમિયાન વધુ પડતી ભરતી કર્યા બાદ ખર્ચ ઘટાડવા અને એઆઈ દ્વારા કાર્યક્ષમતા વધારવા આ પગલાં લઈ રહી છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં એમેઝોને સત્યાવીસ હજાર નોકરીઓ કાપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં બસો ને ઓગણચાલીસ તાલુકામાં વરસાદ. રાજુલામાં સૌથી વધુ આઠ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ જોવા મળ્યો. રાજ્યમાં કમોસમી વરસાદે હાહાકાર મચાવ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ઓગણચાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. અમરેલીના રાજુલામાં આઠ પોઈન્ટ પચાસ ઇંચ, ભાવનગરના મહુવામાં સાત પોઈન્ટ ચોવીસ ઇંચ, ગીર સોમનાથના સૂત્રાપાડામાં છ પોઈન્ટ પંચ્યાસી ઇંચ, ઉના અને ગળતેશ્વરમાં પાંચ પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની માહિતી અનુસાર પંદર તાલુકામાં ચાર ઇંચથી વધુ અને છપ્પન તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ થયો છે. એકત્રીસ ઓક્ટોબર સુધી કમોસમી વરસાદ રહેવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૃથ્વી શોએ રણજી ટ્રોફીમાં ઇતિહાસ રચ્યો. ક્રિકેટર પૃથ્વી શોએ રણજી ટ્રોફીના ઇતિહાસમાં સૌથી ઝડપી બેવડી સદી ફટકારનાર બીજા બેટ્સમેન બનીને ઇતિહાસ રચ્યો છે. ચંદીગઢ સામેની મેચમાં તેમણે માત્ર એકસો ને એકતાલીસ બોલમાં બેવડી સદી પૂરી કરી. પચીસ વર્ષીય શોએ એકસો ને છપ્પન બોલમાં ઓગણત્રીસ ચોગ્ગા અને પાંચ છગ્ગાની મદદથી બસો ને બાવીસ રન બનાવ્યા હતા. આ રેકોર્ડમાં પૂર્વ ક્રિકેટર રવિ શાસ્ત્રી પ્રથમ સ્થાને જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીલી પરિક્રમાને લઈને બસો ને પચાસ એક્સ્ટ્રા બસ દોડશે. ગિરનારની લીલી પરિક્રમા બે નવેમ્બરથી શરૂ થશે. જૂનાગઢ કલેક્ટરે છત્રીસ કિલોમીટરના રૂટ પર પોલીસ, ફોરેસ્ટ અને આરોગ્ય સહિતના તમામ વિભાગોને ચોવીસ કલાક ફરજ ઉપર રહેવા સૂચના આપી છે. આ ઉપરાંત પ્લાસ્ટિક મુક્ત પરિક્રમાનું આહવાન પણ કર્યું છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે એસટી નિયમ નિગમ દ્વારા બસો ને પચાસ વધારાની બસો તેમજ જૂનાગઢ બસ સ્ટેન્ડથી ભવનાથ સુધી સાઠ મિની બસો દોડાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણી લો આધાર કાર્ડના નવા નિયમો. એક નવેમ્બરથી યુઆઈડીએઆઈ આધાર સેવામાં મોટા ફેરફાર કરશે. કાર્ડ ધારકો ઘરે બેઠા જ નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર ઓનલાઈન અપડેટ કરી શકશે. ઓળખ માટે PAN card, passport, driving licence જેવા સરકારી દસ્તાવેજો જોઈશે. આધાર કાર્ડ અને પાન લિંકિંગ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફરજિયાત છે, નહીં તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાન અમાન્ય ગણાશે. નવી ફી ડેમોગ્રાફિક અપડેટ માટે પંચોતેર રૂપિયા અને બાયોમેટ્રિક અપડેટ માટે એકસો ને પચીસ રૂપિયા અને આધાર પ્રિન્ટ માટે ચાલીસ રૂપિયા રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાકમાં બંધક બનાવેલા ચાર ગુજરાતીઓને મુક્ત કરવામાં આવ્યા. વિદેશ જવાની ગેલસામાં ફસાયેલા અને ઈરાકમાં બંધક બનાવેલા ચાર ગુજરાતીઓને મુક્ત કરવામાં આવ્યા છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. આ તમામ લોકો દિલ્હીના એજન્ટ મારફતે ઓસ્ટ્રેલિયા જતા સમયે તેમનું અપહરણ કરાયું હતું. બાપુપુરા ગામના સરપંચ દ્વારા આ માહિતી અપાઈ છે. મુક્ત કરેલા આ ચાર લોકો ભારત પરત લાવવાની કવાયત શરૂ કરવા દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો સૌથી મોટો તેલ સપ્લાયર હવે ઈરાક બની ગયો છે. રશિયાથી ક્રૂડ ઓઇલની આયાત ઘટાડવાની યોજના વચ્ચે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ઈરાક ભારતનો સૌથી મોટો તેલ સપ્લાયર બન્યો છે. વાણિજ્ય મંત્રાલયના ડેટા પ્રમાણે ભારતે ઈરાક પાસેથી લગભગ એક પોઈન્ટ ત્રણ મિલિયન બેરલ પ્રતિદિન તેલ ખરીદ્યું છે, જ્યારે રશિયાથી આયાત ઘટાડીને આઠ લાખ પચાસ હજાર બેરલ રહી ગયું છે. શિપિંગ ખર્ચ અને પશ્ચિમી પ્રતિબંધોને કારણે રશિયાથી આયાતમાં ઘટાડો થયો છે, જેના બદલે ભારતે ઈરાકને પસંદ કર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.